કે મારે હવે સતી બની જાવું છે.
શું કીધું? સતી બનવું છે? રહેવા દ્યો ને, તમારાથી નહીં બનાય સતી.
કેમ, હવે હું સતી ન બની શકું?
કેમ કે સતીના પતિ શિવ હોય છે અને તમારા પતિ રહ્યા ને એ દર રવિવારે દીવ હોય છે. એટલે બહુ થાકી ગયો, પાણી ભરતી આય ને.
તમારે પાણી પીવું હોય ને તો ઊભા થઈને પી લ્યો, હું નહીં ભર દઉં પાણી.
તારે મારું સીધું કામ ન કરવું હોય ને તો તારા ઘર ભેગી થા હાલ.
હું તો જાઉં મારા પિયર, તમે રહીજો એકલા આવે.
તું તારે તું જા પિયર, હું જાઉં છું હવે મંદિરે.
તમે ગમે તેટલી માનતા કરશો ને તોય હું પાછી નહીં આવું હવે.
મારી માનતા પૂરી થાય છે ને એટલે જ હું મંદિરે જાઉં છું.
મારે ધાબા ઉપર જાવું હે ના જ તૈયાર નહીં થાય. લે, તમે તૈયાર થઈ ગયા?
હા, તૈયાર થઈ ગયો હું.
કેમ આવા તૂટેલા લુગડા પહેર્યા હે?
ક્યાં તૂટેલા? હા, એલા તૂટેલા.
નવા લુગડા નથી?
છે ને કા?
ઈ જ પહેરો ને, પછી મારા પિયર વાળા એમ કીસે કે જમાઈએ તો તૂટેલા લુગડા પહેર્યા.